હલો, શેરસિંહ રાજપૂત સિયા, જેમની પચાસ ટોકન પેમેન્ટ સહિત જમા થયેલ છે. ધન્યવાદ.
સ્ટેપલર વાળા ભાઈ કોની જોડે સ્ટેપલર હોય તો અહીંયા પહોંચાડજો. સ્ટેપલર ડાયાભાઈ. ભાટિયા નિલેશભાઈ વેલાભાઈ મીઠાવી ચારણ, ઠાકોર ભોણાભાઈ અમી અમિયાજી મોરથલ, માળી દિનેશભાઈ વક્તાજી મોરથલ, એમની કૂપનો અહીંયા પેમેન્ટ સાથે જમા થાય છે. તો એમની જોડેથી જે એમને કૂપન લીધી હોય તો અહીંયા બધી જ કૂપનો જમા થઈ ગયેલ છે. જય હો. અહીંયા નાઈ બાબુભાઈ હેમાજી મોરથલ, સુરેશભાઈ સૌદનજી મોરથલ, એમની સાડા ત્રણસો ટોકન પેમેન્ટ સાથે જમા થયેલ છે. એમની જોડેથી જેમને ટિકિટો લીધી હોય અહીંયા પેમેન્ટ સાથે જમા થાય છે. બંને ભાઈઓ અહીંયા આવ્યા છે, જોઈ લેજો. જય હો.
હલો.
હલો, દિનેશભાઈ વક્તાજી મોરથલ, એમની તમામ કૂપનો જમા થયેલ છે. ધન્યવાદ.
એમની કૂપનો અહીંયા જમા થઈ ગયેલ છે. જય હો.
જમા કરી દઉં બધું? પેમેન્ટ જમા થઈ ગયું? હલો, પ્રજાપતિ ભૂપાભાઈ ગોવાભાઈ રા, પ્રજાપતિ પ્રકાશભાઈ સોગાજી રા, એમની દિલીપભાઈના ખાતે છે.
હેલો,
એમની છ બુકો પેમેન્ટ સહિત જમા થયેલ છે. ધન્યવાદ.
હેલો હેલો, બોલો બોલો. સુરેશભાઈ ગણપતજી લુણાવા, સુરેશભાઈ ગણપતજી માળી લુણાવા, સુરેશભાઈ જોડેથી જેમને ટિકિટો લીધી હોય ઓનલાઈન ઓફલાઈન, એમની કૂપનો સુરેશભાઈ અહીંયા એમની કૂપનો પેમેન્ટ સાથે પાટીથી ભરતભાઈ માજી સરપંચ અહીંયા આવ્યા છે. પહેલા તો એમનું અહીંયા સ્વાગત કરીએ છીએ. એમની જોડે જે બુકો હતી એ પેમેન્ટ સાથે અહીંયા જમા કરાવી રહ્યા છે. લાઈવમાં જોઈ લેજો. ખૂબ ખૂબ ધન્યવાદ એમને.
જે પણ મિત્રોની જોડે સ્ટેપલર હોય, એક્સ્ટ્રા હોય, એ અહીંયા જમા કરાવી દે એટલે બીજા મિત્રોને સહાયતા મળે. કોઈની જોડે એક્સ્ટ્રા સ્ટેપલર હોય તો અહીંયા જમા કરાવે કાઉન્ટર પર. હેલો. ઠાકોર પરબતજી રાયસનજી ઓઢવા ડીસા, એમની બુકો અહીંયા પેમેન્ટ સહિત જમા થયેલ છે. ધન્યવાદ. ઠાકોર પરબતજી રાયસનજી ઓઢવા ડીસા, એમની તમામ બુકો પેમેન્ટ સહિત જમા થયેલ છે. ધન્યવાદ. લાઇટિંગ વાળા ભાઈને વિનંતી કે અહીંયા જે સાઉન્ડ સિસ્ટમ ગોઠવવામાં આવે છે ત્યાં કુલર ચાલુ કરે, જલ્દીથી એક કુલરની વ્યવસ્થા કરે અહીંયા સાઉન્ડ સિસ્ટમની જોડે.
શ્રવણભાઈ પરમાર અને વિશાલભાઈ પરમાર સાંચોર ત્રણસો ને પચાસ કૂપન અહીંયા પેમેન્ટ સાથે જમા કરાવી રહ્યા છે. તો એમની જોડેથી જેમને કૂપન લીધી હોય એ નોંધ લઈ લેવી. એમની દરેક કૂપન અહીંયા જમા થઈ રહી છે. જય હો. ચાવડા ભરતભાઈના એજન્ટ છે.
ચાવડા ભરતભાઈ સણાવિયા, ચાવડા ભરતભાઈ સણાવા, તાલુકો દિયોદર, એમની અઢીસો કૂપન પેમેન્ટ સાથે અહીંયા જમા થઈ રહી છે. તો એમની જોડેથી જેમને ટિકિટ લીધી હોય એમને નોંધ લઈ લેવી, અહીંયા ટિકિટ જમા થઈ ગઈ છે. વાલાડિયા ડાયાભાઈ મીઠાવી ચારણ, વાલાડિયા ડાયાભાઈ મીઠાવી ચારણ, સો કૂપન જમા થયેલ છે પેમેન્ટ સાથે. જય હો. નાઈ ઝાલાભાઈ મોરથલ બસો ને એકોતેર ટોકન. નીલાભાઈ સિણત્રી, નીપાભાઈ સિણત્રી પચીસ કૂપન. સત્તારભાઈ શીતળવાણા અડત્રીસ કૂપન. સુમરભાઈ ખાન શીતળવાણા એકતાળીસ કૂપન. ટોટલ સાડા ત્રણસો કૂપન અહીંયા પેમેન્ટ સાથે જમા થઈ રહી છે. તો એમની જોડેથી જેમને ટિકિટ લીધી હોય નોંધ લઈ લેવી. જય હો. અહીંયા પોલીસ પરિવાર આવે છે તો એમને પણ આપણે સાથ અને સહકાર આપીએ.
હલો, જો અમારા ડ્રો ની અંદર લાઈવમાં કોપી મારી છે, રાજસ્થાન લકી ડ્રો એ અમારો નથી, કોઈને એ ફ્રોડમાં સાવચેત રહેવું. રાજસ્થાન લકી ડ્રો જે વ્યક્તિ અમારી કોપી મારીને લાઈવમાં ઓકડી મારી છે એ અમારો ડ્રો નથી, ફ્રોડ વાળા છે, એમનાથી સાવચેત રહેવું.
લાઈવમાં આપણે શ્રી સુંદરપુરી ડ્રો યોજના વાલેર લાઈવ ચાલી રહી છે. એમાં કોઈ રાજસ્થાન ભાઈએ ફ્રોડ કરવા માટે કોપી મારી છે.
ભાઈ જે અમારે કોપી મારી રહ્યા છે રામદેવ ડીજે સાઉન્ડ મોરથલ, અમારી કોઈ કોપી મારી અને તમારો પૂરેપૂરો મેનેજમેન્ટ ઉડી જશે તો અમારી કોઈ જવાબદારી નથી. રાજસ્થાનમાં ભાઈએ કોઈ કોપી મારી છે આપણા ડ્રોની કે અમારે રાજસ્થાનમાં ડ્રો ચાલી રહ્યો છે, પણ બધા મિત્રોએ જાણ લઈ લેવી. આપણો શ્રી સુંદરપુરી ડ્રો યોજના વાલેર હિતેશભાઈ ખેરોલા, હિતેશભાઈ ખેરોલા એમની આઠ બુક, હિતેશભાઈ ખેરોલા એમની આઠ બુક પેમેન્ટ સાથે જમા કરાવી રહ્યા છે. હિતેશભાઈ ખેરોલા, બંને ભાઈઓ તમારી સામે લાઈવમાં તમારી જે કૂપનો તમે જે લીધી છે અંદર આવી રહી છે, તો એમની જોડેથી જેમને ટિકિટો લીધી એમની જમા થઈ રહી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો. જીવારામ પ્રજાપતિ અસલપુર, પિન્ટુજી દરજી ભડવલ, વીરારામ ચૌધરી બાપુનગર અસલપુર, એમની કૂપનો અહીંયા પેમેન્ટ સાથે જમા થઈ રહી છે, તો એમની જોડેથી જેમને ટિકિટો લીધી એમનો કૂપન દરેક જમા થઈ રહી છે.
મારી તો કોરી હમણાં લાવે ને તો પણ તો ભરાયેલી આવે એમ કહું તને કે ભરાયેલી આવે હું હાજર નું આડાવડો તો વો આવે વણ ને રમા લે મારા મેમ તો રમા લઈ કે મારી રીતે હું રમા લે તને ખાલી
જવા દો. અહીંયા જાણ કર્યા સિવાય કોઈએ ડાયરેક્ટ કોથળો ખાલી કરવો નહીં. સ્ટેજ ઉપર જાણ કર્યા સિવાય ત્યાં ડાયરેક્ટ કોઈએ કોથળી ખાલી કરવી નહીં, નહીં તો ડબલ પેમેન્ટ લેવામાં આવશે. સરપંચ સાહેબ થોડી ખાતરી રાખજો. કેટલી?
ભાઈ ગાડીઓ બહાર કાઢવાની છે, મહેરબાની કરીને જેના બાઈક હોય એ અહીંયાથી હરખાવે. ગાડીવાળા ભાઈ ગાડી અહીંયાથી બહાર લઈ લે. સાધાના રસ્તામાંથી મહેરબાની કરીને બહાર લઈ લેજો, વિનંતી છે.